તારીખ જુઓ હર્ષદભાઈ, એ મૂછે છે આપની, કેમ લાગે મૂછ?
વાડે
બધાની વચ્ચે પાંચ પાંચ ફૂટનો ગેપ, જાણે કેમ ખીલા કરીને બાંધ્યું હોય. પૂનમ આ રહી અહીંયા દેખાય પરીબાઈ, આ કઈ છે કલ્યાણી બંસી, અને અહીંયા પૂનમ પટેલ સાહેબ. કેમ પણ ઘટે કઈ વસ્તુ જબરદસ્ત છે ને. પછી
પછી ત્યાં ગયા હતા આજે?
એટલે આમાં કંઈ દેખાતું ને? હા દેખાણું દેખાણું, થોડું ખમો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાએથી કરી છે અને કાલે જે મેં તમને વાત કરી કે આપણે પૂનમ બતાવશું ને તમે તો ભાઈ લાઈન કરી એવું કોમેન્ટોની, પૂનમ બતાવો પૂનમ બતાવો પૂનમ બતાવો, બતાવીએ બતાવીએ થોડી વાર ખમો. એની મોર આમાં મારે શું ઈચ્છા હતી, હર્ષદભાઈ ડાયરી લઈ લે તો મારી એવી ઈચ્છા હતી કે તમને આમ છે ને ભયંકર સરપ્રાઈઝ આપી દઉં, કારણ કે પૂનમને હમણાં તારીખ જોઉં તમને કે તારીખ કઈ તારીખ એને નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો, બરાબર? આમ ગા ગાભ પૂર્ણ થઈ ગયો તો નવ મહિનાનો, એટલે મને એમ થયું કાલ વીંયાઈ પરમ દિવસ વીંયાઈ જશે, એટલે આમ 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 શું કહેવાય કે આજે આ અને કાલ અચાનક પૂનમ વીંયાઈ ગઈ, એવું મારે તમને હે એ ગોઠવવું હતું, પણ એવું ગોઠવવાનું નહીં, કારણ કે પૂનમે તો ખૂબ રાહ જોવરાવી છે. તારીખ જુઓ હર્ષદભાઈ,
ક્યાં ભાઈ એમ થાય.
આર્યા પચીસ બે પચીસ તારીખના હે એને નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો તો બરાબર. એના પછી પચીસની છવ્વીસ ને છવ્વીસની પછી ત્રીસ ને ત્રીસ પછી પાંચ થઈ, એટલે પચીસથી પાંચ દસ દિવસ, અને દસથી વળી આજે આજ કેટલી છે? આજે અગિયાર તારીખ થઈ ની, આજે અગિયાર તારીખ થઈ તો વળી પંદર દિવસ થયા છે, નવ મહિના ઉપર પંદર દિવસો. ખૂબ રાહ જોઈ છે. અને અત્યારમાં બધું કામ આપણે ઓકે કર્યું ને, ઠંડી એવી છે ને કે ક્યારેક ક્યારેક ના કે ચોકઅપ થઈ જાય, એટલે બોલવામાં કંઈ કદાચ ક્યાંક કેસેટ ભળાઈ જાય તો તમારે તમારી રીતે જોઈ લેવાનું. પણ એના એના પૂનમ વિયાણી કે નહીં એ સરપ્રાઈઝ પહેલાં એક બીજી સરપ્રાઈઝ હું તમને આપી દઉં, હે તમને આપી દઉં. અહીંયા જો આપણે પારેનો સિંગ કાઢી નાખ્યા <laughs> કે નહીં, જો સરપ્રાઈઝ આપી દીધી તમને. પકડી રાખો તો તડકો પણ આખું ફોડી નાખે એમ છે ને. આ કેના સિંગ છે ખબર છે? કહી દો હાલો, કેના સિંગ હશે?
લાડન.
<laughs> લાડા નહીં, એ તો મૂછ છે આપની. કેમ લાગે મૂછ?
વાડે હા, એમ રાખો તો બાકી લાગે.
હા <laughs> કેમ કેમ અદર લાગે છે એમ ને?
હે રાક્ષસ.
ગુંડા હે તું. આ છે આપણા પોપટિયાના સિંગ.
સાચવીને રાખ્યા છે. પણ આ શેડ ઉપર પડ્યા હતા, અહીંયા શેડ હતો ને એના ઉપર પડ્યા હતા, પણ એ શેડ છે હમણાં વીખી નાખ્યો એટલા માટે અહીંયા હતા. અત્યારે દેખાણા મને, તમે કીધું તમને દઈ દે આપણે સરપ્રાઈઝ. પારેવના સિંગ પણ એક્ઝેક્ટ આવડા થયા છો, મેં હમણાં માપ્યા હતા, એક વેતના છે કમ્પ્લેટ આવડા જ. એટલે હવે એનું પણ કાંઈક એક બે દિવસની અંદર કરી નાખીએ. કમ્પ્લેટ છે સિંગ, વરી પાછા એને ફિટ કરી નાખી હતા એમને, અને પછી અહીંયા પાછા હતા ત્યાં ત્યાં ડિસ્પ્લે કરી નાખી આમ કેમ કમ્પ્લેટ ને. હાલો પાછળના વાડાની અંદર શું છે?
એકદમ.
કાલ સાંજે વાલોની આવ્યા હતા ને, આપણે જે વાત કરીને એણે પણ બાચકા છે હીવાના હતા, પણ હીવ્યા નહીં કાંઈ, બેઠા અમારા દીકરા. શું કરતા હતા અહીંયા પહોંચ્યો ત્યાં તું? અમે હા અમે ગયા મોડા, ગયો નાસ્તો કરતા હતા.
નાસ્તો.
હે કોણ લઈ આવ્યું?
હાલો.
અહીંયા શું, જ્યારે આપણે કાલના વ્લોગનો એન્ડ કર્યો ને ત્યારે થઈ ગયું હતું ઘણું બધું મોડું, એટલે પછી અમે ગયા ઘરે જમવા, હું ને હર્ષદ, અને એને એમ કામ હોપીને ગયા કે આ બાચકા જે હતા ને એ હમણાં જોયા આપણે, એ તમે સીવી નાખો. તો એ બે ત્રણ સીવીને પછી ઘડીક અહીંયા કને આ બધું આ બાફણું ચાલુ હતું એટલે ત્યાં થોડીક વાર આ શું કહેવાય તાપ લીધો બરાબર ને, પછી નાસ્તો કર્યો.
તાપણી.
વાહ દોસ્ત વાહ, જેવી નોકરી બદલી થોડીક આમ શું કહેવાય સારું થયું એટલે રાજાશાહી જેવું કામકાજ થઈ ગયું છે. બાકી આપણી બધી ગાયો જુઓ શાંતિથી બપોરે બપોરે ખાતી હોય ને તો બધી ભેગી ભેગી ઊભી હોય. અત્યારે જો બધાની વચ્ચે પાંચ પાંચ ફૂટનો ગેપ, જાણે કેમ ખીલા કરીને બાંધી હોય. જો કપ લેટ બધી છે પાંચ પાંચ ફૂટના ગેપે ઊભી હોય. અને પૂનમ આ રહી, ક્યાં ગઈ?
હવે તો અહીંયા જ ખીલા કરી નાખે બધી આરામથી દોવાની.
હે આ તો રતન છે, આ પૂનમ દેખાય રહી ને પૂનમ. કાલ તમારે શું શરત હતી વાલાની બેન? અત્યારમાં એનો ફોન આવ્યો કે વીણી કેમ, મને કે સપનું આવ્યું, ધોરું ટક્કું આવ્યું છે. મેં કીધું વાહ રે વાહ.
એ તો કે રાતનો અહીંયા તો ભરી જાઉં એમ અહીંયા છે પૂનમ.
એમ એમ તો અમે પંદર દિવસથી અમે રાહ જોઈએ છે કે કાંઈ કેદી વિયાઈને તમને બધાને સરપ્રાઈઝ આપી, પણ પૂનમે છે ને સરપ્રાઈઝ છે આપણી તોડીને ભાંગીને ભૂકો કરી નાખી, ન આપવા દીધી એટલે ન જ આપવા દીધી. બાકી આજે એવું લાગે છે અત્યારમાં હું હમણાં હે એ બધું સાફ સફાઈ કરતો હતો ને ત્યારે થોડીક વાર પગ પછાડતી હતી ને પૂંછડા આમથી આમ કરતી હતી, મેં કીધું હમણાં વિયા છે, પણ ક્યાં તો વળી નીણ નાખી એટલે પાછી હતી એમને
હવે તો બે દિવસથી રાતે એમ કરે, એક વાર ઊભી થઈને બેન વળી હુઈ રહી.
એમ ને બરાબર. અત્યારે પણ કપ લેટ ખાય છે જુઓ, અનલીગલી કામ છે, હજી લીલી ઝંડી જડી નહીં તો પણ બતાવું હું તમને, ભલા માણા લાઈક કરી નાખજો, એ બાને કમેન્ટ કરી નાખજો. બાકી લીલી ઝંડી જડી હોય તો પાસે પહોંચી જાઉં, પણ જડતી નહીં લીલી ઝંડી, એટલે હું દૂરથી તમને બતાવી દઉં. અને એના સિવાય બાકી તો બીજું કાંઈ નવું કામ હતું નહીં, છે નહીં ને કાંઈ. પચીસ તારીખે પચીસ તારીખ છે, આ માનો કે બંસી નથી તેર તારીખ બરાબર. બંસી કેટલી તારીખ વિયાણી પછી?
તારીખ યાદ નહીં અહીંયા.
બંસી વિયાણી પચીસ તારીખની આસપાસ, જે દિવસે લગભગ, હા લગભગ પચીસ તારીખે જ પૂનમને નવ મહિનાનો ગાભ પૂર્ણ થયો તે દિવસે બંસી લગભગ વિયાણી, કાંઈ એક બે એક બે દિવસ આગળ પાછળ, બરાબર. એના પછી વારો આવ્યો પૂનમનો, અને અમે એવું નક્કી કર્યું કે તમને પૂનમને હવે આપણે જે આમ માનો કે રાહ જોઈએ ને કે ભાઈ કેદી વિયાય કેદી વિયાય કેદી વિયાય, એવું નહીં કરવું, વિયાઈ ગઈ એમ જ બતાવવું છે, પણ એમ બતાવવા ન દીધું, એમ થોડી બતાવવા દે. પંદર દિવસ માથે લીધા તો શું લાગે, શું લઈ આવશે? હે, વાસળો આવશે કે વાસળી આવશે? તમે કહો કયો કે હા, પાસે જઈને બતાવો તો કંઈક નક્કી કરીએ કે દૂરથી ન ચેક થાય તો કોઈ વાંધો નહીં, દૂરથી જેટલું દેખાય એટલું કહો.
જે લાગે એ અનુમાન લગાડો.
હા બાકી આ બધી ફેમિલી ખાય છે. ચલો આણે શું છે, ખાણ ખાઈ ગઈ હતી. અને આજે આ આ વાડાની અંદર ઘણી બધી ગાયો પૂરી હતી, કારણ કે અહીંયા શું બધું પેક થાય એમાં ને જેટલી બહાર રહેતી હોય બધી આની અંદર પૂરી દીધો, આમાં કંઈ રહેવા ન દીધું, એમાં થઈ ગયું બધું પૂરું. એટલે અત્યારે મેં ચરો નાખી દીધો. અને બાકી આ જુઓ, આ કામ આજે વાલા પાલાને આપણે સોંપીને ગયા હતા, એમાં પાલો તો હતો થોડોક આમ આમ શું કહેવાય, બ્રેકડાઉન ગાડી હતી, માથું દુખતું તેને એવું હતું. આ તો આટલા તે સીવ્યા હે ને અત્યારમાં એમ ને, અહીંયા માથે ઊભા એટલી ઘડી કામ કર્યું ને પછી બેસી ગયા સીધા, નાદાર થઈ ગયા છે નાદાર.
હવે અહીંયા બે થયા હતા.
બાકી જો આ ગોવાત્રી એમને એમ છે. હવે આજે આ સીવા છે ને બાકી તમારે ક્યારે ભરવા જાવી બીજી?
હમણાં જ જાઉં છું.
ચાલો તો આજે ફરી આપણે બપોર સુધી એને પૂનમની સંભાળવાનું થશે. આજે અહીંયા એવું લાગતું જ નહીં, પણ છતાં જોઈએ છે આપણે સાંજ સુધી ચેક કરતા રહીશું એને. અને એના સિવાય તો હવે બીજું કાંઈ અહીંયા કામ રહેતું નહીં, સવારનું બધું કામ થઈ ગયું છે. ઓકે, તો હવે જાય ઘરે, ઘરે જઈ નાહી ધોઈએ નાસ્તો પાણી કરીએ અને પછી જાય પાંજરાપોર. હું એ આપણી ગૌશાળાએથી ઘરે જઈ નાહી ધોઈ નાસ્તો પાણી કરી તૈયાર થઈને જતો તો બસ પાંજરાપોર જ, બરાબર પાંજરાપોર જ જતો હતો. ત્યારે મને એમ થયું કે એકવાર હજી હું પૂનમને ચેક કરતો જાઉં, એટલે શું આપણે પછી કોઈ ઉપાધિ નહીં, કારણ કે મેટર હવે સિરિયસ થતી જાય ધીમે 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 ધીમે, એટલા માટે. પણ કોઈ ચિંતાની વાત છે નહીં, હજી ત્યાં ને ત્યાં એની જ જગ્યાએ, બસ ફરક એટલો છે કે ગાયો બધી હંકોડાઈ ગઈ છે, જે છૂટ છૂટી છૂટ છૂટી ખાતી હતી ને એ હવે હંકોડાઈ ગઈ છે. કેસર નહીં પણ કોયલ પીએ છે પાણી, બરાબર. અને હવે આપણે પહોંચીએ પાંજરાપોર. સવારના હું અહીંયા આપણી ગૌશાળાએ આવ્યો તો રાઉન્ડ મારવા, પૂનમને ચેક કરવા માટે, પછી ગયો તો પાંજરાપોર, અને પાંજરાપોરથી ફરી પહોંચી ગયો હું આપણી ગૌશાળાએ. હવે જાઉં છું પાછળ, જોઈએ હવે આપણે પૂનમને કે કેમ કેમ છે. હમણાં શું હર્ષદ બે ત્રણ દિવસથી કામની અંદર છે, એટલા માટે આપણે એટલું બધું શું કહેવાય કે આમ ધ્યાન રાખવાનું આવવું પડે. લગભગ દસક વાગ્યાની આસપાસ આપણે ચેક કર્યું હતું ને અત્યારે વાગ્યા છે બાર. બે કલાકની અંદર શું આપણી પીનમ પૂનમ પીનમ શું પૂનમ વિયાય છે. અહીંયા અહીંયાથી આમ આંટો મારીને કોઈક હાલ્યું જાય તો ખબર જ ના પડે ગાયો બધી ગઈ ક્યાં. હજી એક ડગલું આગળ વધી, ગાયો બધી ક્યાં ગઈ? હજી એક ડગલું, ગાયો બધી અહીંયા કેમ આ છાંયો જાલીને ઊભી છે. પૂનમ આ રહી અહીંયા દેખાય. પણ આજે કોઈ કેમ તડકે બેઠી નથી, મને તો એ નહીં સમજાતા, છાંયે બેઠી બધી ગાયો.
કોઈ વાંધો નહીં, એને જેમ મજા આવે તેમ, બરાબર ને. તડકે બેસવું હોય તો તડકે, છાંયે બેસવું હોય તો છાંયે, પણ અત્યારે બીજી કોઈ ઓમ વાંધો નહીં, તકલીફ નહીં કાંઈ કે પૂનમને, મતલબ બીજા કોઈને તો કાંઈ છે જ નહીં. હજી કોઈને નીણ નાખીએ ને ત્યારે આપણે ખબર પડશે કે શું કાંઈ છે સાંજ સુધીમાં અહીંયા એમ કે નહીં. પણ એમ તો અહીંયા છે નહીં, પંદર દિવસ રાહ જોઈ રહ્યા છે હજી, પાંચ દસ દિવસ, દસ દિવસ તો નહીં હવે, પણ એક બે દિવસ કાં બે ત્રણ દિવસ કાં ચાર પાંચ દિવસ, બરાબર ને, ચાર પાંચ દિવસની અંદર છે એ વિયા છે કાં આજ સાંજ સુધીમાં વિયા જાય કોઈ નક્કી નથી, બરાબર, પણ વિયા છે એ નક્કી છે. હું એ ગૌશાળાએ આવ્યો, પૂનમને ચેક કરી, આપણે પૂનમ વિશે બધી વાતચીત કરી અને પછી મારે કામ કરવાનું હતું નીણનું. અને નીણની અંદર સવારે આપણે જાર કરી હોય એટલે અત્યારે નાખવાની હોય મારે કટ્ટી, બરાબર, કટ્ટી નાખવી હતી તો કટ્ટી નાખવી એટલે હું ખોબે ખોબે નખાય નહીં એટલા માટે જોઈએ એના માટે ચાર્યું. તો ચાર્યા જે આપણા નવા છે એ મળ્યા નહીં મને, બરાબર, ક્યાંય મળ્યા નહીં એટલે મેં કીધું ક્યાંક આડાવરા મુકાઈ ગયા છે. પછી મેં ગોત્યું આ જૂનું ચાર્યું, તો જૂનું ચાર્યું ગોતી લીધું ને અને પછી લઈને આવ્યો તો ખપ્પારી કયો કે જે દત્તારી દંતારી કયો ભરવા માટે એ ન મળે. પછી મને યાદ આવ્યું કે ઓહો હો, એ બધું સામાન તો હર્ષદભાઈ લઈને સવારે નીકળી ગયા છે ગોમત્રી ભરવા માટે. એટલે પછી અત્યારે કટ્ટીને રાખી મોખું, અડદિયા ના નાખ્યા અને એની જગ્યાએ નાખી દીધા આ શું કહેવાય આને, ચેવડો જે કહેવાતું હોય એ નાખી દીધા. આને એ નાખી જાર, ત્રણ ટોટલ પૂરા નાખ્યા છે આને તો બધા હરખા ખાવા માંડ્યા છે જો. અને વિઘ્ન તો ખૂબ છે જ, અહીંયા બધું હાલવામાં હવે તકલીફ પડે છે, આ બધું અહીંયા કોથળા આવી ગયા ને એટલા માટે એમને આમ ઉપર નીચેથી આમ ટપતા ટપતા પહોંચી ગયા. નીણ નાખી દીધી અને આ બધાને પણ એમને એમ છે એ કટ્ટી નાખી, મતલબ કટ્ટી કરી અત્યારે મોકૂફ રાખી કટ્ટી અને આને નાખી દીધી જાર. તો આ બધા ખાવા માંડ્યા છે ફર્સ્ટ ક્લાસ. પૂનમ આ રહી, પૂનમ ખાય છે એટલે અત્યારે કાંઈ ચિંતા નથી, થોડી વાર રહી અને વરી ચેક કરવા આવશું આપણે કે કેમ કેમ છે. બાકી અત્યારે તો લાઈનો કમ્પ્લેટ. બાકી હાલો હવે જાય ઘરે, ઘરે જઈ આવીએ, જમી આવીએ અને પછી વરી એકવાર ચેક કરી જશું પૂનમને. મિત્રો બપોરથી સીધી પડી છે સાંજ, સાંજ નહીં આમ તો રાત જ પડી ગઈ છે, બરાબર. અને હવે જાય પૂનમને ચેક કરવા માટે. ફેમિલી આગળ છે. આ જો પેક થઈ ગયું અત્યારે. પરીબાઈ આ કઈ છે કલ્યાણી, બંસી અને અહીંયા પૂનમ. પટેલ સાહેબ કેમ કેમ કરશે?
વીઆઈ રહી છે, તમારે રોકાવું તો રોકાઈ જાય.
અહીંયા રહી છે, અહીંયા
બતાવવાનું નહીં હો.
રામ રામ.
હમણાં
આ આને કંઈક કયો ને, હે આ કહે છે બતાવું નહીં, હું કહે છે બતાવું નહીં, એમ ચાલો.
કઈ કીધા જેવું નથી.
ના ભાઈ, નજર બધાની સારી નહીં.
આ શું લઈ આવે?
પોપકોર્ન
પણ નજર હારી નહીં એ વાત સાચી હો. મારે અમુક અમુક હે ઓ વીડિયો જો શું આવ્યું છે, ના નહીં કે હું દેણિયા છો તમે, વર્ગી રહ્યો
દેણી ઓય ઓય, તમે અત્યારે નહીં કીધું.
તો એ ઉગશે ત્યારે ખબર પડી જાય. એ મોર તો કે હું ખેડી નાખી ઉગવા દઉં તો
તમે શું જોશો? તમે શું જોશો? હવે આગળ ન બોલાય.
ઉગવા દઉં તો એ કે તમે જોવો ને, ઉગ્યા પહેલાં તો ખેડી નાખું એ. બાકી હાલો, પૂનમ પૂનમે તો હજી સુધી સરપ્રાઈઝ આપણે દીધી નહીં, પણ હું તમને સરપ્રાઈઝ દઈ દઉં. ખમો, આ વિડીયોમાં એના માટે મારે બંધ કરવું પડશે. પટેલ, તમારામાં સેન્ડ કરું કે તારામાં હર્ષદ? હે, પોપકોર્ન લઈને આવ્યા, હમણાં ફિલ્મ ચાલુ થવાની છે ને એટલે કાલ પાંજરાપુરનું ફિલ્મ આવે છે. હા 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 પાડે એમ છે ને, પણ
ક્યાં જોવા જાવ?
એ તો પાંજરાપુર વાળા લઈ જાય ત્યાં, બરાબર ને? હાલો, એ પછી વાત કરીએ, પેલા મૂકી દઉં સરપ્રાઈઝ. સરપ્રાઈઝ માટેની ફાઇલ છે એ શેર થઈ ગઈ છે, હર્ષદભાઈના ફોનમાં જાય છે. અને ફોન હે આવે છે ભાઈ, બિગ ફાઇલ છે એ, નહીં જેમ તેમ કાંઈ.
આઈ નહીં હજી ભાઈ, આઈ નહીં ભાઈ.
માર ભાઈ માર ભાઈ વસ્તુ છે અફલાતુન.
એ બધી શું સરપ્રાઈઝ છે?
પછી તમને બતાવું, પણ તમારો વારો પછી. હું હું અત્યાર સુધી છે ને કોટ આમ મતલબ સ્વેટર વગરનો ફર્યો, ઘેર આવી ખાધું ને હવે આમ આમ અંદરથી ટાઢા વેર્યો મારી નાખ્યા. ત્યાં સુધી કાંઈ નથી, હજી નહીં આવી. નેટડી ધીમી છે કે હું?
હોય.
નેટડી પણ આ બગડી છે ને.
હા, પડદો આડો આમ બંધ કરી દેવો અત્યારે.
ના ના, હું અહીંયાથી અહીંયા સુધી ટાઢ ના આવે કંઈ, અહીંયા કંઈ અંદર નહીં ઢરી આવતી.
એ હોતા હોય એને ખબર હોય, હોય એને ખબર હોય.
હે, એમ તો એમ તો પછી લાગે ને યાર. હે, આવ્યો કે આવ્યો કે નહીં સરપ્રાઈઝ કે આવી નહીં હજી?
એટલે આ પડદો આમ બંધ કરી દે
હા હા હા, સરપ્રાઈઝ મારી નાખ્યા.
અડધી લોગ લાંબો કરે કે
બ્લોગ લાંબો કરે ઘણો બધો. આ બાકી બધી ફેમિલી ગઈ છે ઉવાડાની અંદર, એમાં ટાઢ નહીં લાગતી હોય ને? હે,
ના ના, એમાં કાલે એના માટે આવી જશે એ વસ્તુ.
શું છે?
વાહ,
ધીમે ધીમે હો, ધીમે ધીમે માર ભાઈ, અહીંયા કોપીરાઇટ આપશો તમે.
અવાજ બંધ કરી દો. તમને કેમ મૂકે
કેના દાંત કાઢેલા? એ આપણી વાત નહીં હોય, અલગ છે બીજું, આપણું આ બાજુ છે. હજી નહીં આવી કે?
મારા દીકરા કેમ તમને કેમ મૂકે?
ફાઇલ શેર કર્યા ને લગભગ લગભગ થઈ કેટલી, અડધી કલાક તો ન થઈ, પણ કેટલી, દસ દસ પંદર મિનિટ તો થઈ, બરાબર.
દસ મિનિટ.
હવે ઠેઠ ફાઇલ ગઈ છે અને અત્યાર સુધી ખોલવા નહીં દીધી હો. હવે ખોલો, રિએક્શન જોઈએ આપણે.
હોય.
કેમ પણ ઘટે કઈ વસ્તુ જબરદસ્ત છે ને.
વાહ, પછી ત્યાં ગયા હતા આજે?
પછી ઈ માર ભાઈ, તમારે શું ચિંતા હે? ફોટા જુઓ ને. હે, કેમ હે?
હમ
લાવો પછી આ બાજુ ફોન કરો એટલે હું બતાવી દઉં ફ્લેશ બંધ કરીને.
એક જ મિનિટ.
જબરદસ્ત ને? તો બંને હવે તો હું બદલી ગયા, હર્ષદ આ બાજુ ને પટેલ આ બાજુ થઈ ગયા હે. જોઈ લીધો ને કેવું હે?
હોય, કાંઈ ના ઘટે હો.
જબરદસ્ત ને? અહીંયા લાવો, મમ્મી જોઈ લે હવે. બ્રાઇટનેસ ફૂલ કરજો માર ભાઈ.
ફૂલ.
એટલે આમાં કંઈ દેખાતું ને? હા, દેખાણું દેખાણું, થોડું ખમો. હા, હવે જુઓ, આ છે આપણે કુંઢીનું મસ્તક. એટલું બધું સુકાણું નહીં, એનું કારણ એ છે કે બીજા ફોટા, એનું કારણ એ કે જે આપણા મિત્ર છે એને મેં કીધું હતું, મેં કીધું વરસાદની અંદર બહાર ન રાખતા એટલે શું બગડે નહીં. જુઓ, કેટલા દિવસથી વાત હતી કે ક્યારે જોવા જશું, ક્યારે જોવા જશું. આ બે છે પણ આ થોડાક ફોટા છે ને ભયંકર છે, સમજ્યા? ફોટા નબળા છે. આ આ છે ને, આ જુઓ કેમ છે આ બરાબર. આપણે શું કહેવાય, ઓહો, વળી બ્રાઇટનેસ વધી ગઈ. હજી બરાબર ક્લીન થવા દેવું પડશે હર્ષદભાઈ.
ના ના, આપણે ક્યાં ઉતાવળ છે?
હમ આપણે ક્યાંય ઉતાવળ નહીં, બરાબર. એકદમ ક્લીન થશે, આમ હાડકું દેખાવા માંડે ને એના પછી છે બરાબર થશે. અને હું તો ગયો નહોતો, પણ એક મિત્ર ત્યાં ગયો હતો એટલે એ ફોટા પડીને આવ્યો. મેં કીધું તમને બતાવી દઉં, કારણ કે આપણે કેટલા દિવસથી રાહ જોતા હતા કે આજ જાય કાલ જાય, આજ જાય કાલ જાય. પણ હવે આ જોઈને એવું લાગે છે કે હજી તો રાહ જોવી પડશે, કારણ કે ઉપરની સ્કીન હજી ઉતરી નહીં. અને સ્કીન ન ઉતરવાનું ન ઉતરવાનું કારણ એ કે આ વરસાદ, આ વરહારો ગયો ને, મતલબ આ ચોમાસું ગયું ને, એની અંદર જો એ બહાર રાખ્યું હોત, વરસાદમાં રાખ્યું હોત તો બધું ક્લીન થઈ જાત. પણ હવે એની હિસાબે જો વરસાદમાં રાખે તો એનું શિંગડા બગડે, હાડકું બગડે, એમ ન બગડે એટલા માટે આપણે અંદર રખાય તો મકાનની અંદર, બરાબર. એટલા માટે ઉપરની સ્કીન છે એ ચોંટી ગઈ છે એની ઉપર જ. એટલે હવે જોઈએ છે જે થાય તે એ ઉપરની સ્કીન ક્યારે ઉખડે એના પછી કારીગર કોઈ ગોતશું સારામાં સારા, અને પછી આપણે મટાવશું. બાકી છે ધ્યાનમાં જ, બરાબર ને? આપણી ધ્યાન બહાર ક્યાંય ગયું નથી. બાકી આપણે અહીંયા આવ્યા ને લગભગ કલાક જેવો સમય થયો. પૂનમ એમને ઊભી છે, ઓગારે છે ઊભી ઊભી, બરાબર. હવે જે કાંઈ હશે એ આપણે કાલે વાત કરશું. બાકી આજે સાંજ પડતા પડતા એક ભયંકર સરપ્રાઈઝ તમને જડી ગઈ. કેવી લાગી સરપ્રાઈઝ? બરાબર હતી ને?
જબર.
ઘણા ટાઈમથી ઈચ્છા તો હતી પણ હવે.
કેમ કે આપણે આપણે હા આપણે તો પહોંચ્યા જ નહીં. કાલ જાય પરમ દિવસ જાય, કાલ જાય પરમ દિવસ જાય, એમ એમ થતું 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 ત્યાં તો ન જ પહોંચાણું, પણ ફોટા આજે જોઈ લીધા, બરાબર ને? અગાઉ મેં ફોટો જોયો હતો એકવાર, પણ એટલો ક્લીન નહોતો, પણ આજે ક્લીન ફોટા દેખાઈ ગયા અને તમને બતાવ્યા, બરાબર. બાકી હવે વળી ક્યારેક રૂબરૂ જશું તો રૂબરૂ જોઈ લેશું, બરાબર. અને અહીંયા લઈ આવશું, અહીંયા લઈ આવવાનો તો અત્યારે તો કોઈ ફાયદો નહીં, બરાબર. ત્યાં જ સુકાય એ સારું. છતાં કાંઈ હશે તો ઇન્ફોર્મ કરીશ, બરાબર. બાકી હવે આજનો વ્લોગ પૂરો કરી નાખશું અહીંયા જ. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલના નવા વ્લોગ સાથે અને સરસ સમાચાર સાથે. પૂનમ જો અહીંયા જાય તો.